નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમે પણ ખેતરમાં ઝાટકા મશીન લગાવતા હોય તો તમારા માટે ચેતવણીરૂપ સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં ત્યારે એક કરુણ ઘટના બની છે, જેમાં ખેતરમાં મૂકવામાં આવેલા ઇલેક્ટ્રિક ઝાટકા મશીનનો કરંટ લાગતા બેના મોત થયા છે. મૃતકમાં એક યુવક અને યુવતીનો સમાવેશ થાય છે. મળતી માહિતી મુજબ પાકને બચાવવામાં ખેતરમાં લગાવેલા ત્યારે મિત્રો ઇલેક્ટ્રિક ઝાટકા મશીનના તારને અકસ્માત અડી જવાથી દુર્ઘટના સર્જાઈ હતી. સવિતા વાસવા અને પ્રવીણ વાસવા નામના શખ્સ ખેતરમાંથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન અજાણ્યા તારને અડી જવાથી જોરદાર કરંટ લાગ્યો હતો અને બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, આપણે વધુ એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો મૃતક પ્રવીણ વાસવા વાલિયા પોલીસ પંથકમાં ગ્રામરક્ષક દળમાં સેવા આપતા હતા. હાલમાં તેમના મોતથી જીઆરડી જવાનો સહિતના બંને પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ઘટનાની જાણ થતાં સ્થાનિકોને તરત જ પોલીસનો સંપર્ક કર્યો હતો. હાલમાં પોલીસ અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આ વિશે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પંથકમાં પણ ભારે શોક છવાઈ ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.